આજે મકર સંક્રાંતિના પર્વે નર્મદાના તિલકેશ્વર મહાદેવના આપને દર્શન કરાવીશું. તિલકવાડા ગામે આવેલું આ શિવાલય 7 યુગ જૂનું છે. કહેવાય છે કે ઉત્તરાયણના દિવસે આ ધામમાં જો મહાદેવને તલથી અભિષેક કરવામાં આવે તો મનોવાંછિત વરદાનની પ્રાપ્તિ થાય છે. તો આવો તિલકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીને ધન્ય બની જઈએ. ઉત્તરાયણ પર્વમાં સૌ કોઈ પોતાના પરિવાર અને મિત્રો સાથે પતંગો ચગાવીને તલના લાડુ કે ચીકીની મજા માણતા હોય છે. જો કે નર્મદા જિલ્લાના તિલકવાડામાં બિરાજેલ તિલકેશ્વર મહાદેવની આ દિવસે ખાસ તલથી પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ભારતભરમાં મહાદેવનું આ એકમાત્ર મંદિર છે કે જ્યાં ભક્તો શિવલિંગને કાળા અને સફેદ તલથી અભિષેક કરીને પૂજા કરે છે. સ્કંદ પુરાણ અનુસાર આ શિવલિંગ 7 યુગ જૂનું છે.
જલ અભિષેક કરવાનું, દૂધ અભિષેક કરવાનું, પણ તલનો અભિષેક વધુ મહત્ત્વનું છે. તલ અભિષેક કરવાથી બધાની શ્રદ્ધાળુઓની મનોકામના પરિપૂર્ણ થાય છે.
तिलक राजा जब यहाँ एकांतवास देखते हुए पूजा अर्चना चालू की, उसे भगवान शिव ने प्रेरणा दी, तू मेरे तिल चढ़ा, तो तिलक ने तिल चढ़ाए। तिल चढ़ाने से भगवान शंकर प्रसन्न हुए। तब से ये शिव जी का नाम साता युग में तिलकेश्वर हो गया और तिलकेश्वर से गांव का नाम जो है ये वो तिलकवाड़ा पड़ा हुआ है।
ઉત્તરાયણના પર્વમાં દાનનું ઘણું મહત્વ હોવાથી આ દિવસે તિલકેશ્વર મહાદેવના ધામમાં શ્રદ્ધાળુઓ યથાશક્તિ દાન ધર્મ કરે છે. સંતાન પ્રાપ્તિની કામના હોય કે પછી વિદ્યા પ્રાપ્તિની, કુંડળીના દોષ હોય કે પછી અસાધ્ય રોગની પીડા, તિલકેશ્વર મહાદેવના ચરણોમાં જે પણ ભક્ત સાચા મનથી વંદન કરે છે તેના પર કૈલાશપતિ અચૂક કૃપા વરસાવે છે. પવિત્ર નર્મદાના કિનારે તિલકેશ્વર મહાદેવ બિરાજિત હોવાથી આ ગામનું નામ તિલકવાડા કહેવાયું. આમ ઉત્તરાયણ પર્વમાં દાન, ધર્મ અને ભક્તિથી પાપ મુક્તિ મેળવવા હજારોની સંખ્યામાં શિવભક્તો પધારતા હોય છે. Bhakti Sandesh, Sandesh news, Narmada.